મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ભાજીપાલો. તો આપણે ભાજી બનાવવા માટે આ ફ્લાવર છે સુધારીને આપણે લીધું છે, આ બટેટા છે એ આપણે સુધારી લીધા છે, આ રીંગણા છે એ પણ આપણે સુધારી લીધા છે, આ ટમેટો આપણે સુધાર્યું છે એક મોટું, આ ડુંગળી છે, વટાણા છે, આ લીલું લસણ છે, આ લીલી ડુંગળી છે, આ એક મરચું આપણે તીખું સુધારીને લીધું છે, આ આદુ છે, આ લીલા ધાણા છે અને આ હળદર લીધી છે આપણે અડધી ચમચી, અને આ લાલ મરચું લીધું છે આપણે, અને આ લીંબુનો રસ છે, આ શેકેલી સિંગ છે અને આ સેવ છે, આ મમરા લીધા છે અને આ સવાણું છે તીખું અને આ મીઠું લીધું છે અને આ ભાજીનો મસાલો છે અને આ તેલ જોઈશે આપણે ભાજી બનાવવા માટે અને આ પાણી જોઈશે આપણે આ બધું બાફા માટે. તો હવે આપણે આ બધું બાફા મૂકી દઈશું. આ રીંગણા, ફ્લાવર, રીંગણા, આ ટમેટા અને કાંદા એ બધું આપણે બાફી નાખશું. તો આ ધોઈને જ આપણે લીધું છે. અને આ ટમેટા અને આ ડુંગળી આપણે આમાં નાખી દઈશું બાફામાં અને આમાં આપણે મીઠું નાખશું અને થોડીક હળદર નાખશું આપણે અને આપણે આ પાણી નાખશું. અને આપણે આ ઢાંકણું બંધ કરી દઈશું. અને આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આપણે આ બાફા મૂકી દઈશું. 3 થી 4 સીટી આપણે થવા દેશું. 3 થી 4 સીટી થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લેશું. તો આ બફાઈ ગયું છે રેડી. તો આપણે હવે આને બધું પેસી લેશું આ રીતે.
તો આપણે આ રીતે બધું પીસી લીધું છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું ને એમાં આપણે તેલ નાખશું. તો આપણે એમાં આદુ નાખશું અને આ લીલા મરચાં નાખશું અને આ લીલું લસણ છે એ નાખશું અને આ લીલી ડુંગળી છે એ નાખશું આપણે. તો આપણે આ પીસ્યું એ બધું આમાં નાખી દઈશું. તો આપણે હળદર નાખશું આમાં અને મીઠું નાખશું આપણે. આ બાફામાં તો આપણે નાખ્યું હતું, પણ તો એ નાખશું થોડુંક આપણે. આ લીંબુનો રસ છે એ નાખશું અને આ લાલ મરચું છે એ નાખશું. તો આપણે આ લીલા વટાણા નાખશું અને આ ભાજીનો મસાલો છે એ નાખશું. તો હવે આપણે આને ઘડીક સડવા દેશું. આ તો ભાજી આપણી સડી ગઈ છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું અને આપણે આને નીચે ઉતારી લઈશું. તો આમાં આપણે ધાણા નાખશું થોડાક આ લીલા ને આપણે આને મિક્સ કરી દઈશું.
તો હવે આમાં આપણે આ મમરા નાખશું અને આ શેકેલા સિંગદાણા છે એ નાખશું અને આ સવાણું છે એ નાખશું અને આ સેવ છે એ નાખશું. અને હવે આપણે આમાં ભાજી નાખશું. તો આપણે આને હવે મિક્સ કરશું. આ ભાજી પાલો તમે પણ બનાવજો, ટ્રાય મારજો, બહુ સરસ લાગે છે, ખાવામાં પણ બહુ ટેસ્ટી અને સારો લાગે છે આ ભાજી પાલો. તમે પણ બનાવજો અને ખાજો. આ નાના બાળકોને પણ તમે આવું બનાવીને આપશો તો એને પણ ભાવશે આ. તો આ રીતે તમે બનાવજો ભાજી પાલો. તો આપણે સર્વ કરશું. આ લીલું લસણ છે એ આપણે સર્વ કરશું. અને આ લીલી ડુંગળી છે એ આપણે સર્વ કરશું. અને આ લીલા ધાણા આપણે સર્વ કરશું. તૈયાર છે આપણો ભાજીપાલો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો ભાજીપાલો.